હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય શ્યામમાં. ફરી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે સવારના 10 અને આજે આપણે દિવાળીની ધૂ કરવી છે, એટલે સાફ સફાઈ ધૂજાળા કરવી છે. અને અહીંયા ધૂજાળામાં અમારી હેલ્પ કરાવવા વિશુભાઈ છે, બીજું કોઈ નથી. આર્યનભાઈ ભાગી ગયા મામાના ઘરે. જો બધા સોફાના કવરને હું લઉં છું ને તો એ મને મદદ કરાવે છે. કાને વિશુ, હેલ્પ કરીશ ને મમ્મીની? જો સોફાને ધક્કો મારે. હજી જો બધું ઉતાર્યું છે, અડધું ફડધું ઉતારી લીધું છે બધું. આ બધું આ ખૂણો આખો બાકી છે. શરૂઆત આ ખૂણેથી કરી છે. હવે જોવી હાન પડે કે આમાં 2 દિવસ થાય, કેમ કે એકલા છે, ધીમે ધીમે કરવાનું છે. અને થોડીક તબિયત પણ ખરાબ છે, પણ તોય ધીમે ધીમે કામ ચાલુ રાખી, કેમ કે દિવાળી નજીક આવી ગઈ છે, 10 તારીખ થઈ ગઈ છે આજે. તો ચાલો, તમે બધા ધૂજાળા કાઢી નાખ્યા કે બાકી છે કોમેન્ટ કરજો, અને જો કરી નાખ્યા હોય તો મારી હેલ્પ કરવા આવજો. તો હવે તો અત્યારે દાટલી હાલત છે, પણ હમણાં અહીં ક્યાંય પગ મૂકવાની જગ્યા ને એટલું આડું નવડું પડ્યું છે, મગજ ઘડીક કામ કરતું બંધ થઈ જશે. સારું સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વિશુભાઈ કે બધા હાલો ધૂજાળા કરાવવા હાલો, કે વિશુભાઈ અમારી મદદ કરાવે છે, તમે હાલો. જો સંજોને એવું બધું ઓલકા જવા દીધું છે. તો ચાલો આપણે શરૂ કરી દઈએ. તો હેલો મિત્રો, 1 કલાક થઈ ગઈ છે ને 1 કલાકમાં આપણે બીજું કામ કરી નાખ્યું છે. જો આ બધું સાફ કરી નાખ્યું છે, બધું ઉતારી લીધું છે. અહીંયા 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 બધે જો ઘોડો પણ વયો ગયો હતો. જો અડધું સાફ કરીને અહીં મૂકી દીધું છે અને બાકીનું બધું ખાલી કરીને જો બહાર અને સોફા મૂકી દીધા તપ્પા બે. જો પેલા ઘરનું બધું ધૂજાળો થઈ જાય પછી બહાર જવાનું. કાન વિશુ એને અને અમારે વિશુભાઈ જો ફોન જોવે બેઠા બેઠા અને કંદડે. તો ચાલો ફટાફટ બધું હજી સાફ કરવાનું પણ બાકી. જોઈએ કે આ બધું ઉતારીને આના અંદર સાફ કરવાનું છે, હજી અહીંયા ચડવાનું છે, આ બધું સાફ કરવાનું છે. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે આર્યનભાઈને ઘડીક બોલાવી લીધા છે, કેમ કે ઉપલી વસ્તુમાં હું ક્યાંય ત્યાં ચડી ન શકું અને વસ્તુ બધી ઉતારવાની હોય ઝાપટવાની, તો અમારું આર્યનભાઈ આવું કામકાજ થોડુંક કરાવે. કે આર્યનભાઈની 10 દિવસથી ખરાબ બધી તબિયત, કેમ કે આર્યનભાઈને નીકળ્યા હતા અસબડા. આર્યનભાઈ દેખાડતો અવાજ હોય તો, પણ આપણે વિડીયો શૂટ નથી કર્યો. આર્યનભાઈ પરીક્ષા આપે નથી દીધી. કે આર્યનભાઈ પરીક્ષા દીધી? પરીક્ષા નથી દીધી, ધૂજાળા કરાવશે. અને આ ભાઈ અમારે જો અહીંયા ભગત ફોટો લઈને બેસી ગયા છે કા, જે જે ભગવાનનો જો. અને ઘરમાં જો હું કહેતી ને હમણે ક્યાંય પગ દેવાય એવું નહીં રે, એવું જ થઈ ગયું છે. જો આર્યનભાઈને થોડુંક છે ને એને ઝાપટવા મોકલા છે જો. અને આપણે જો બાંધી દીધું છે, કેમ કે આપણને ધૂળની બહુ એલર્જી છે.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. હેલો મિત્રો, જો કામકાજ કરતા થાકી ગયા છીએ ને બે ગયા છીએ નાસ્તો કરવા. અને નાસ્તો કરવામાં જો અમારા આર્યનભાઈ, વિશુભાઈ અને વિશુભાઈને અમારે છે લાડવો ખાંડનો, અને અમારા આર્યનભાઈ કંઈક નવું લાયા છે સમોસા, જો પડીકા લઈ નાખ્યા છે અને ગાંઠિયા છે, ફાફડી ને લાડવા ને એવું છે. તો આ બધા નાસ્તો કરવો હોય તો હાલો, ફાફડી ગાંઠિયા છે. વિશુ, હાલો હાલો, ફરીને કામ ઉપાડી નાસ્તો કરીને તરત.
મેં કામ કરવા માંડ્યા છે.
હા, જો ઘર ધોવા માંડ્યા છીએ તો કેમ કે મોડું થઈ ગયું છે. 12 તો ક્યારના વાગી ગયા છે.
હા.
એટલે ઘર ઘસી ધોઈ નાખી ને આર્યનભાઈ,
હા. હા.
આ બધું ઘસી ઘસી ધોવું પડે ને પાણી આવ્યા વગર સલું. કામ આર્યનભાઈ?
હા.
હાલો હાલો, બધા થોડું થોડું કામ કરાવે. હાલો યુટ્યુબ ફેમિલી.
આપણે કામ કરાવી છે.
આર્યન કરાવે. જો અમારે વિશુભાઈ છે કામ કરાવવા.
જુઓ, આ પાણી ના પીવાય.
તો હેલો મિત્રો, જમીને પછી થોડોક આરામ કરી લીધો, કેમ કે વિશુભાઈને આર્યનને સુડાવવાના હતા. પછી કંઈ બ્લોગ શૂટ ન કર્યો. અને વિશુભાઈ ને આર્યનભાઈ બે ઘર ધોતા હતા ને તો હરવાર નાહ્યા હતા, તો જમીન બસ સુડાઈ દીધા. જો સરસ મજાનું આપણે ઘર ધોઈ નાખ્યું છે, સાવ ચોખ્ખું કરી નાખ્યું છે. હવે આનો વારો છે. જો હવે આપણે બેસવી છીએ વાસણ ધોવા, કેમ કે બે હુતા છે ને તો ફટોફટ આપણે વાસણ ધોઈ નાખી. જાગશે એટલે હારો હાર મટશે નકર. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, વાગી ગયા છે 7 અને કામ આપણું હજી બાકી છે. એકલા એકલા કેટલું થાય? જો વાસણ આપણે ફર્સ્ટ ક્લાસ તો ક્યારના ધોઈ નાખ્યા છે. જો આખી ઉપરા ઉપર આખો ખાટલો ભર્યો છે અને સદ્દુબેનને લઈ લીધા છે આપણે ઝાપટમાં. જો કપડાં ધોવા રાતે અને જો કેટલા બધા કપડાં છે.
ચાલો બધા કપડા ધોવડાવવા.
કા સદ્દુબેન?
કરવું પડે, અત્યારે કરવું પડે દિવાળી. બહુ રાસ લીધો ને એટલે.
રાસ લીધો તો ને રાતે તો રાતે લુગડાય ધોવા પડે ને રાતે વાસણ ધોવા પડે. અને જો સોફાને એવું અંદર જવા દીધું છે અને આપણું ઘર કેવું મસ્ત ચમકવા માંડ્યું, જો સરસ મજાનું. હજે તો જો ઘોડો ને એવું બધું મૂકવી છે. હવે ધીમે ધીમે બધું ગોઠવવાની તૈયારી કરવી છે. એમાં પાસ પાણી આવી ગયું છે અને જમવાનો ટાઈમ થઈ જશે હમણાં 8 વાગે તા. પણ આપણે કાંઈ જમવાનું બનાવવાનું નથી, કેમ કે આપણે તો તૈયાર જમવાનું હોય, કેમ કે ધોજાળા કર્યા હોય ને રસોઈ બનાવાય, કેમ કે ડબ્બાના ઠેકાણાનો હોય, મસાલાના ઠેકાણાનો હોય, શું બનાવી? જો પાણી નહીં નથી ઠેકાણામાં, જો ગોળાઈ ખાલીશ, આમાં ક્યાં રસોઈ બનાવી? જો તો અમારે તો એડજસ્ટ થઈ જાય. આર્યનના પપ્પા બહાર ગયા છે એટલે અમારે તો બધાને તૈયાર જમવાનું હાલી જશે, કેમ કે એ હોય ને તો અમારે રસોઈ બનાવવી પડે પાછી. તો એ તો આજ ગયા છે બહાર, એટલે અમે સીબી ત્રણ અને બે છોકરા, એટલે અમારે બધાને તૈયાર હાલશે જમવાનું.
મમ્મી,
જો અમારા આર્યનભાઈ હુતા હુતા લખણ કરે. શું ભાઈ?
પાણી પીવું.
હા, જો રાજ કેવું કરે, હુતા હુતા પાણી મંગાવે. આપણે ભાઈ કા વેકેશન પડ્યું છે તો આ બધા અમને લગભગ જદીને ખાઈ જાય છે. જો દાંત કાઢે, જો દાંત કાઢે. હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો વાગી ગયા છે 7:45 ને અમારું કામકાજ આટલે બધે પહોંચી ગયું. જો ઘણું ખરું ગોઠવી નાખ્યું છે, ફ્રીજ ઠેકાણે રાખી દીધું છે અને વાસણ બધાય બહારના અંદર. જો અને વિશુભાઈ અમારા કામે લાગી ગયા, આર્યનભાઈ અમારા ફોન જોવા માંડ્યા છે, આપણે જો બધું ગોઠવવા માંડ્યા છે. હેલો મિત્રો, જો અમે બેસી ગયા છીએ સાંજની વાળું કરવા અને આજે અમે લાવીશું બધું તૈયાર. આજે અમે ચૂલા ન સળગાયો એક દિવસનો. જો કસદુબેન,
હાલો બધા જમવા, વડાપાવ છે અને પુલાવ છે.
જો સરસ મજાના વડાપાવ આવી ગયા છે, પુલાવ છે અને આપણો પુલાવ તો જો ડબ્બામાં, હવે તો ડબ્બા આવવા માંડ્યા છે ને એમનામ. જો તમારે બધાને ફુલાવ ભાત ખાવા લઈ આવો. જો આ બધા ફુલાવ ભાત ખાવા માંડ્યા છે. અમારા વિશુભાઈને ભાખરી આવે છે બાના ઘરેથી, કાને કેમ કે અમારા વિશુભાઈને રોટલા વગર ન હાલે, એ આવું ન ખાય. આર્યનભાઈ ખાઈ લે પણ વિશુભાઈ અમારે ન ખાય. તો ચાલો બધા ફુલાવ ભાત ખાવા. હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય મેળવાને, જય જામમાં. અમારા બ્લોગમાં ફરી સ્વાગત છે તમારું. આજે અમારા બ્લોગનો બીજો દિવસ છે. કાલે આપણે રાતે બહુ મોડું થઈ ગયું હતું, પછી કંઈ બ્લોગ શૂટ નતો કર્યો અને આજે બીજો દિવસ છે ને જો બીજા દિવસમાં સદુબેનના રૂમની સાફ સફાઈ. કા સદુબેન?
હા, હાલો બધા કામ કરાવો.
જો સદુબેનની રજા છે તો આજે આપણે એમ થયું સદુબેનનો દિવસ આજ ખાલી ન જાય એટલે આપણે આજ ફરીને ઝાપટમાં લઈ લીધા છે. ઓલા ફેરે લઈ લીધા હતા ને આ ફેરે લઈ લીધા કાને.
હા.
અમારે આખા ઘરની, આખા અમારા મકાનની સાફ સફાઈ કરીને એટલે અમારે કમસે કમ 3થી 3.5 દિવસ જોઈએ તો અમારે થાય સાફ સફાઈ, નકર ના થાય. તો એક શનિવાર ઓલ ફેરે સદુબેનને કરે, પણ ત્યારે આર્યનભાઈ અસબડાને એ બધું હતું એટલે આપણે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો અને આ ફેર કરી નાખ્યો છે. તો બ્લોગનો આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો છે, પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. અમને ફૂલ તમારા સપોર્ટની જરૂર છે. તો બધાને જય માતાજી, જય મેલીમાને, જય જાણો. મળીશું આપણે નવા બ્લોગમાં. હવે મળીશું સીધી ખરીદી.